નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 2 મે 2024, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1105થી ઊંચા ભાવ 1307 રૂપિયા. અમરેલી 963થી 1200 રૂપિયા. સાવરકુંડલા 855થી 1277 રૂપિયા. જેતપુર 821થી 1361 રૂપિયા. પોરબંદર 1080થી 1235 રૂપિયા. ગોંડલ 861થી 1356 રૂપિયા. કાલાવડ 1015થી 1200 રૂપિયા. જુનાગઢ 1050થી 1330 રૂપિયા. જામજોધપુર 950થી 1256 રૂપિયા. તળાજા 1030થી 1130 રૂપિયા. જામનગર 1000થી 1230 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1111થી ઊંચા ભાવ 1111 રૂપિયા. અમરેલી 1020થી 1198 રૂપિયા. કોડીનાર 1182થી 1325 રૂપિયા. સાવરકુંડલા 930થી 1221 રૂપિયા. ગોંડલ 901થી 1411 રૂપિયા. કાલાવડ 945થી 1200 રૂપિયા. જામજોધપુર 900થી 1270 રૂપિયા. ઉપલેટા 1100થી 1239 રૂપિયા. જેતપુર 823થી 1331 રૂપિયા. તળાજા 1315થી 1358 રૂપિયા. ભાવનગર 1085થી 1085 રૂપિયા. રાજુલા 1100થી 1101 રૂપિયો. મોરબી 1057થી 1156 રૂપિયા. જામનગર 1050થી 1190 રૂપિયા. બાબરા 1143થી 1157 રૂપિયા. માણાવદર 1170થી 1171 રૂપિયા. બોટાદ 1040થી 1041 રૂપિયા.
ભેસાણ 850થી 1180 રૂપિયા, ખંભાળિયા 900થી 1252 રૂપિયા, લાલપુર 900થી 1100 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.